Gujarati આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. વડોદરા અને વલસાડમાં પડ્યો ધોધમાર વરસાદ. આગાહી મુજબ મધ્ય ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી. વડોદરાના વાઘોડિયા તાલુકામાં સવારથી વરસાદ અને સુરજદાદા સંતાકુકડી રમતા હતા. વાદળછાયું વાતાવરણ બની ગયું હતું. હમણાં વરસાદ પડશે, હમણાં વરસાદ પડશે તેવું લાગતું હતું. અંતે વરસાદ લઈને આવેલા કાળા ડિબાંગ વાદળો સાંજ પડતા મન મૂકીને વરસી પડ્યા. વાઘોડિયા, વ્યારા, ફલોડ, ગોરજ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. જાણે ચોમાસું જામી ગયું હોય તે રીતે અનરાધાર વરસાદ પડતા ગામડાઓ પાણી પાણી થઈ ગયા. અસહ્ય બફારાથી લોકોને છુટકારો મળ્યો. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના વાતાવરણમાં પણ પલટો આવ્યો. વહેલી સવારે સેલવાસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. જોકે થોડા સમય સુધી સામરવરણીમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. તો વલસાડ જિલ્લામાં પણ મેઘ સવારી આવી પહોંચી. વહેલી સવારે જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વલસાડ ઉપરાંત ગુંદલાવ, ગોરગામ, સરોણ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. અચાનક આવેલા વરસાદને કારણે નોકરી ધંધે જતા લોકો પણ અટવાયા. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. હજુ ત્રણ દિવસ સુધી ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં વરસાદ ધમાલ મચાવશે. ગુજરાતમાં ચોમાસાના વિલંબની શક્યતા. ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતમાં વરસાદ વારો પાડી દેશે. ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ઘટશે. ગુજરાતમાં ચોમાસાને લઈને માઠા સમાચાર આવ્યા છે. મોટી છલાંગ મારી મુંબઈ પહોંચી ગયેલું ચોમાસું હવે મુંબઈથી હલવાનું નામ નથી લઈ રહ્યું. ચૌદ પંદર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની પધરામણી થશે તેવી શક્યતા હતી, પણ રત્નગીરી પાસે બનેલી સિસ્ટમ વિખેરાઈ ગઈ છે. સિસ્ટમ ત્યાં જ વિખેરાઈ જતા ચોમાસાને બ્રેક લાગી છે. ચોમાસું મુંબઈથી આગળ વધ્યું નથી. કેરળથી નીકળેલું ચોમાસું મુંબઈ આવીને અટકી ગયું હોવાથી ગુજરાતમાં ચોમાસાના વિલંબની શક્યતા છે. જેની વચ્ચે દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ધીમું કરી દો.
હવામાન વિભાગે વલસાડ, સુરત, નવસારી, ડાંગ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે.
ઓડિયો ઓછો કરી દો. ઓડિયો ઓડિયો કમ કરી દો.
ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ઘટી જશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે.
ઓડિયો કમ કરી દો.
અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે.
जो साउथ दक्षिण गुजरात की जो जिला है, इसमें भारी बरसात का भी आज चेतावनी है। इसमें एक अपर एयर साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहे हैं हमारा दक्षिण गुजरात की एक पॉइंट पाँच किलोमीटर और तीन पॉइंट एक kilometre above mean sea level के ऊपर। इसी के कारण हम आज भारी रेनफॉल का चेतावनी दिए हुए हैं।
બનાસકાંઠામાં પૂરપાટ જતા ટ્રકનું ટાયર ફાટતા રોડ પર ટ્રક પલટી. પૂરપાટ જતી ટ્રકનું ટાયર ફાટ્યું અને રોડ પર પલટી ગઈ ટ્રક. અકસ્માતના ખતરનાક